જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે સસ્તી કિંમતનું ટ્રેક્ટર લઈને આવ્યા છીએ, એ પણ સાવ સસ્તી કિંમતમાં ટ્રેક્ટર આપવાનું છે. કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ રહેશે, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મહિન્દ્રા 475 ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવાનું છે. એકદમ સાચવેલું ટ્રેક્ટર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, ટ્રેક્ટરના મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2011નું મોડલ છે. એન્જિન પાવરફુલ છે, કંપની કલર છે, કંપની કન્ડિશન છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. સાચવેલું ટ્રેક્ટર છે. Mahindra 475 Tractor રહેશે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, જેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહેજો. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટર તમને બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. બનાસકાંઠા જિલ્લામાં ડીસા થરાદ હાઈવે પર ચિત્રોડા તમને જોવા મળશે. ચિત્રોડા શ્રી યાદેવ ટ્રેક્ટર્સમાં તમને ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળશે. કન્ડિશન સારી છે. મિત્રો, તમે ચિત્રોડા જઈ, તમે ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે Mahindra 475 Tractor ખરીદી શકો છો. કન્ડિશન પણ સારી છે, ટીપટોપ કન્ડિશન છે. એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન સારી છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ રહેશે, સીટ છત્રી બધું જ ઓકે છે, વાયરિંગનું કામ પણ કમ્પ્લીટ છે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર મળી રહેશે. 9924213491 તે ટ્રેક્ટરના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. બનાસકાંઠા જિલ્લામાં ટ્રેક્ટર જોવા મળી રહેશે, 475 Tractor રહેશે. મિત્રો, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 2,50,000, તેમાં પણ ભાવમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમારે જો ટ્રેક્ટર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ ચિત્રોડા શ્રી યાદેવ ઓટો ટ્રેક્ટર્સની મુલાકાત લઈ શકો છો અને વિડીયોના નીચે માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું છે તેના ફોટા અને બધી વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.